નલિયા ખાતે દાતાઓના સહયોગથી દિવ્યાંગ બાળકો માટે ઉમ્મીદ ડે કેર સેન્ટર અને ફિઝિયોથેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અંધજન મંડળ વસ્ત્રાપુર અમદાવાદ સંચાલિત ભુજ દ્વારા અને વિજયાબેન નવીનભાઈ ચંદન રવાપરવાળાના સહયોગથી તારીખ સાત છ બે હજાર ચોવીસના તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં દિવ્યાંગ બાળકો માટે ઉમ્મીદ ડે કેર સેન્ટર અને ફિઝિયોથેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રથમ દીપ પ્રાગટ્ય અને ડે કેર સેન્ટરનો રિબિન કાપી ઉદ્ઘાટન તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું અને સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે હવે કાયમી માટે દિવ્યાંગો માટે સેવા ઉપલબ્ધ થઈ ગઈ છે, તો આનો તમામ દિવ્યાંગો લાભ લે તેવું જણાવવામાં આવ્યું હતું.
જે અંધજન મંડળ એમના દ્વારા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, તેમજ દાતાઓનો ખાસ આભાર માનું કે આપણે વિજયાબેન ચંદન, એમનો પરિવાર, તેમજ અમારા દિનેશભાઈ ભાનુશાલી, તેમજ આપણા હરીશભાઈ અને અરવિંદભાઈ, તમામ દાતાઓનો ખૂબ ખૂબ એમનો આભાર માનું છું, કારણ કે આ અબડાસા એટલે આપ બધા જાણો છો, છેવાડામાં નલિયા તાલુકો કહેવાય અને ગામડા એનાથી પણ પચાસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર દૂર. એ ભુજ જવું હોય તો બે દિવસ પ્રોગ્રામ કરવો પડે, પછી કોઈ બરોબર વ્યવસ્થિત વ્યક્તિ એના ભેગી જાય ત્યારે બાળકો દિવ્યાંગ જન્મથી હોય છે, ઘણા બધા મોટી ઉંમરના પણ થઈ ગયા છે, તો એને ઘર બેઠે અત્યારે જે દિનેશભાઈ અહીંયા મકાન પોતાનું ખોલી આપ્યું છે અને એને કાયમ ધોરણે અહીંયા કને સારવાર બધાને બધા વિભાગની જે બીમારી હશે એને સારી રીતે ઘર બેઠે એના દિવ્યાંગોની સેવા થશે. એના માટે આ સંસ્થાનો અને તમામ મહાનુભાવોનો બધાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઘર બેઠે આ બધાને સેવા મળશે, એના લીધે આ બધાને એમના આશીર્વાદ પણ મળશે.
તો જે અમારું ઉમ્મીદ સેન્ટરની જે શરૂઆત કરી છે અને ખાસ કરીને આપ પણ જાણો છો કે અહીંયા જોનો જે અબડાસાનો વિસ્તાર છે, લખપતનો વિસ્તાર છે, કે બહુ બધા દિવ્યાંગો એવા છે કે જેને સર્ટિફિકેટ નથી, કોઈ યોજનાનો લાભ નથી મળ્યો. અને અમે જ્યારે સર્વે કર્યો ત્યારે ત્રણસો એક લોકોએ તો એવું કીધું કે ભાઈ, આવું કોઈ પણ સેન્ટર નથી કે જ્યાં અમારા છોકરાઓને અમે ભણાવી શકીએ કે એને એજ્યુકેશન કે કોઈ તાલીમ આપી શકીએ. એની વાત અમે અમારા મોવડીઓ, આ બધા વડીલોને કરી, દાતાઓનો સહયોગ મળ્યો અને આ સેન્ટરની શરૂઆત થઈ છે. હવે હું આશા રાખું છું કે આ સેન્ટરમાં વધુમાં વધુ દિવ્યાંગ બાળકોને સેવા મળી રહે, નિયમિત રૂપે લોકોના આંખની તપાસ થાય. આપણે જે મોતિયો મુક્ત અભિયાન જે અંધજન મંડળ ચલાવી રહ્યું છે સમગ્ર કચ્છમાં, તો એની સૌથી વધુ લાભ અબડાસા અને લખપતના લોકોને મળે. એક પણ વ્યક્તિ એવું ન રહે કે જેને મોતિયોના કારણે કે આંખની તકલીફના કારણે એમની આંખ જતી રહે. તો એ હવે આ સેન્ટરની શરૂઆત થઈ ગઈ છે અહીંયા, તો વધુમાં વધુ લખપત અને અબડાસાના લોકો આ સેન્ટરનો લાભ લેતા થાય અને મીડિયાના માધ્યમથી લોકો લોકો સુધી, માથા સુધી, દિવ્યાંગો સુધી આ મેસેજ પહોંચે એવી જ અમારી અભ્યર્થના છે. ખૂબ ખૂબ આભાર.